બિલખા મુકામે ગોપાલાનંદ આશ્રમ ખાતે તેર અખાડાના વૃદ્ધ સાધુઓ માટે રહેવા જમવાની વ્યવસ્થા સાથેનું સુંદર આયોજન કરવામાં આવ્યું આજે સંત શ્રી મુક્તાનંદ બાપુએ જણાવ્યું હતું કે બિલખા ખાતે ક્ષેત્ર ચાલે છે પણ હવે દેશભરના તેર અખાડાના કોઈપણ જગ્યાએથી વૃદ્ધ સાધુઓ આવે તો તેઓને રહેવા જમવાની વ્યવસ્થા સાથે તેઓનું ધ્યાન રાખવામાં આવશે જેથી કરીને ગોપાલનંદ બાપુના આત્માને પણ શાંતિ થાય ત્યારે આવા વૃદ્ધ સાધુઓ

નેતૃત્વ કરનાર ગિરનાર મંડળના પ્રેસિડન્ટ પણ રહ્યા તો મને વિચાર આવ્યો કે જે વૃદ્ધ સાધુઓ હોય એ જ્યાં હોય ભારત વર્ષમાંથી તેર અખાડાના કોઈ પણ અખાડાના સાધુ જે હોય એ કાલથી જ આવવાનું શરૂ કરે અને બિલખાની અંદર એ સાધુઓને રાખવા વૃદ્ધ સાધુને એને જમવાની વ્યવસ્થા ત્રણ ટાઈમ એને કપડાં દવાની વ્યવસ્થા એની સાળ સંભાળ રાખવી એની પાછળ માણસો રાખવા આ બધી વ્યવસ્થા શરૂ કરવી જેથી કરીને એ ગોપાલ બાપુના આત્માને પણ શાંતિ થાય કે આનો સદુપયોગ થયો છે તો એ સંપૂર્ણાનંદજી જે છે પંજાબ અમે બધી ચર્ચા કરી અને એ નક્કી કર્યું છે કે આની અંદર આવી રીતે સદુપયોગ કરવો સાધુ સંતોની સેવા કરવી ત્યાં અન્નક્ષેત્ર તો બાપુનું શરીર શાંતિ પછી અન્નક્ષેત્ર ચાલુ કરી દીધું છે અત્યારે પચાસ સાઠ માણસો આવે છે બિલખામાંથી વટેમાર્ગું મજદૂર કોઈ હોય અગર તો કોઈ ફરતા વિચરતા એ બધા આવીને જમી જાય બે ટાઈમ રસોડું ચાલે છે આ ત્રણેય ટાઈમ રસોડું ચાલુ કરવાનું નક્કી કર્યું છે અને એક્સ્ટ્રા જે મકાનો પીડા છે એમાં વૃદ્ધ સાધુની સેવા કરવી એટલે એને છેલ્લી ઉંમરની અંદર કોઈ જાતની તકલીફ ન પડે કે અમારે ક્યાં જવું જે કાયમ માટે વિચરણ કરતા હોય અને આ ખળદર્શન બધા માટે છે કોઈ એવું નહીં કે આ એક બ્રહ્મચારીઓ માટે કે એક સાધુ પ્રત્યે તે રખાડાના કોઈ પણ વૃદ્ધ સાધુ હોય આવી આવા ચારસો જેટલા વૃદ્ધો અમારી પાસે અલગ અલગ કેન્દ્રમાં ગાંધીનગર મેંદડા અને ગુપ્ત પ્રયાગ અને ચાપેડામાં ચારસો દસ વ્રદ્ધો અમારી પાસે ગ્રસ્તીઓ છે પણ મને એમ થયું કે સાધુને પણ આ મુશ્કેલી પડે છે તો આ યોગ્ય સ્થાન છે અને બાપુની કર્મથલી હતી એટલે ત્યાં નક્કી કર્યું છે એટલે જ્યારથી આવે ત્યારથી અમારી સંપૂર્ણ તૈયારી છે હરિયો બ્યુરો રિપોર્ટ રમેશભાઈ રાઠોડ જુનાગઢ